Ahmedabad માં નેશનલ સ્પોર્ટ્સ ડેના દિવસે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ ગુજરાતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ રોશન કરનાર ખેલાડીઓનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં basketball, chess, tennis, shooting, cricket, fencing, para table tennis ખેલાડીઓ સહિતના વોલીબોલ અને એથ્લેટિક્સના કોચનું પણ સન્માન કરવામાં આવ્યું. આ સિવાય ગુજરાતમાં ચેસના પ્રથમ ગ્રાન્ડ માસ્ટર તેજસ બાર્કેનું પણ લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરાયા. આ સમારોહમાં રાજ્યસભા સાંસદ નરહરી અમીન, ઓલિમ્પિક એસોસિએશન ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ અજય પટેલ સાથે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ડીજી પણ હાજર રહ્યા હતા.
ભવિષ્યમાં ગુજરાતનું સ્પોર્ટ્સ ખૂબ આગળ વધે તે માટે તમામ એસોસિએશન જે સ્પોર્ટ્સના છે તે સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા તમામ જર્નાલિસ્ટ મિત્રો, અન્ય મિત્રો એ આ ગુજરાતના સ્પોર્ટ્સને આગળ લઈ જવામાં મદદ કરે અને તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય તેના માટે સૌ કાર્ય કરે તેવી આ તબક્કે હું સૌને વિનંતી કરું છું.
તો ગુજરાતમાં આજે પત્રકાર મિત્રોએ સ્પોર્ટ્સના જોડે જોડાયેલા જે ખેલાડીઓ છે, કોચિસ છે, જેણે સ્પોર્ટ્સ માટે યોગદાન આપ્યું હતું, એના માટે આજે આ ફંક્શન રાખ્યું છે, એના માટે બી એમને ખૂબ ખૂબ અભિનંદન.